નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું દુષ્કાળ સમયે બનેલી એક ઘટના વિશે. દુષ્કાળ પડેલો, કાઠિયાવાડમાં મરકીનો રોગ નીકળેલો. સાહેબ, બહુ સરસ પ્રસંગ છે આ. ઈ મરકીના રોગમાં માણહે માણહને મરવા લાગ્યું, ગામડે ગામડું ખાલી થવા લાગ્યું. એ રોગમાંથી બચવા ખાતર એક બાર વર્ષની દીકરી ઘરેથી નીકળે છે અને એવો રોગ હતો કે માણસને બાળવા માટે બળતણ પણ ન મળતા સાહેબ. તે દિવસે માણસ પર ભેખડું વાળી દેવામાં આવી હતી. એવા રોગમાંથી બચવા ખાતર એક દીકરી નીકળે છે. ક્યાં જાઉં, શું કરું, કેમ બચવું એ વિચાર આવ્યો. મામાને ઘેર જાઓ, મામાના ઘરે જાય છે. ગામના પાદરમાં આવે છે. ઊભી બજારે એ હાલતી થાય છે. શેરીમાંથી આમ ખડકીમાંથી અંદર જાય છે. મામાના ઘરે ત્યારે કાને શબ્દ પડ્યા છે, કોઈક મરણ પથારીએ પડ્યું છે. અરે રે, કોઈકનો જીવ નથી જતો, કોણ હશે? આ જોવા મંડી બાર વર્ષની એ દીકરી. એક ખાલી ઓરડો હતો. આ બનેલી સોરઠની હકીકત ઘટના છે. એક મા પડી હતી, એનો જીવ નહોતો જતો. પડખામાં ત્રણ વર્ષનો દીકરો સૂતો હતો. જીવ જાય ને આવે ને જાય, જીવ ફરી આવે જીવ. બાર વર્ષની દીકરી જઈને એમ કહે છે, માં, હા બેટા, તમારો જીવ નથી જતો. ના દીકરી, મારો જીવ નથી જતો, કારણ કે મારા રોગમાં મારું આખું કુટુંબ ખલાસ થઈ ગયું છે. છેલ્લો મારો વારો છે. મારા ત્રણ વર્ષના દીકરાને ઉછેરીને મોટો કોણ કરશે? એટલે મારો જીવ નથી જતો. દીકરી, મારો જીવ નથી જતો. સાહેબ, સૌરાષ્ટ્રની બાર વર્ષની દીકરી બોલે છે, હે માં, એમ કરને, તારા દીકરાને તું મને વચનથી પરણાવી દે, હું ધણી તરીકે મોટો કરીને ઉછેરીશ. માં, તારા જીવને સતગતિ કરી દે. ત્યારે માએ દીકરાને છેલ્લે ધાવણ આપ્યું. માં, એક વચનથી મને પરણાવી દે. અને સાહેબ, બાર વર્ષની દીકરી એ ત્રણ વર્ષના દીકરાને પરણી ગઈ. એક ડોશીના વચન ખાતર પરણી એ માનો જીવ નીકળી ગયો, વયો ગયો માડીનો જીવ. અને પછી ત્રણ વર્ષ ધણીને કાંખમાં બેસાડીને એ ગામના પાદરમાં પાણી ભરવા જતી હશે. ત્રણ વર્ષના ધણીને એ કાંખમાં બેસાડીને સાણનો સુડલો નાખવા જતી હશે ને, અને બજારમાં બેઠા બેઠા કોઈક જુવાનો એમને પ્રલોભન આપતા હશે કે તો ગોરી તને ઘોઘાના ઘોડલા મંગાવી દઉં. ને તે દિવસે આ દીકરી બોલી હતી કે ઘોઘાનો હોરનાર રે કાનો રમે છે મારી કેડમાં, નથડીનો હોરનાર કાનો રમે છે મારી કેડમાં, અને ચૂંદડીનો હોરનાર રે કાનો મારો રમે મારી કેડમાં. એ બાર વર્ષની દીકરી બોલી છે, હું લાચાર છું, મારો નટવર નાનો છે, કેડમાં બેઠો છે, એટલે તમે મને એમ કહો છો ને કે નગરની ચૂંદડી ઓઢી દઉં, મંગાવી દઉં, નહીતર તાકાત છે તમે મારી સામે આંખ ઊંચી કરો. હું લાચાર છું. શું કે નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં. આ ગીતના ઊંડાણ છે સાહેબ શ્રી. અમુક ગીતને તમે ના સમજો ત્યાં સુધી મજા નહીં આવે. આ વાત ઝવેરચંદ મેઘાણીએ કહી છે. ભાઈ શ્રી એ ભીખુદાનભાઈ ગઢવી પ્રસ્તુત કરે છે અને મને ખૂબ જ ગમ્યો આપણો આ ઇતિહાસ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે DR Gujarati story zero seven સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.